માંડવીનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત માંડવીનગરના વોર્ડ એકથી છ વોર્ડની અલગ અલગ બેઠક યોજાઈ. તારીખ પચીસ એક બે હજાર પચીસ શનિવારના રોજ માંડવીનગરમાં સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત વોર્ડ નંબર એકથી છની અલગ અલગ ત્રણ બેઠક કરવામાં આવી. મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા. અનુક્રમે વક્તા તરીકે surat જિલ્લા ભાજપ મંત્રી ડોક્ટર આશીષ ઉપાધ્યાય, નગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ, નગર ભાજપ પૂર્વ પ્રમુખ હાલ મઢી સુગર ડિરેક્ટર નટુભાઈ રબારી દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. નગરના મહામંત્રી સ્નેહલભાઈ મોઢેરા, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, ઉપપ્રમુખ સંધ્યાબેન ચૌધરી, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, શાસક પક્ષ નેતા ધર્મેન્દ્રસિંહ મહિડા, સંવિધાન ગૌરવ અભિયાનના ઇન્ચાર્જ ઈશ્વરભાઈ સોલંકી, સહ ઇન્ચાર્જ વિજયભાઈ પટેલ, સંગઠનના હોદ્દેદાર, ચૂંટાયેલા સભ્યો, કાર્યકર્તા મિત્ર, બૂથ પ્રમુખ, મોરચાના હોદ્દેદાર, નગરજનો વગેરે હાજર રહી અને કાર્યક્રમને સફળતા અપાવી છે. આ તમામ નગરજનો, કાર્યકર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. અંતે આભાર વિધિ સંવિધાન ગૌરવ અભિયાન ઇન્ચાર્જ ઈશ્વરભાઈ સોલંકીએ માંડવી નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા સૌનો આભાર માન્યો હતો.
જનતા પાર્ટી દ્વારા આજે સમગ્ર દેશની અંદર દરેક વોર્ડમાં જિલ્લા પંચાયત બેઠક, તાલુકા પંચાયત બેઠક દીઠ સંવિધાન ગૌરવ દિવસ ઉજવવાનું નક્કી કરેલું. તેના અંતર્ગત આજરોજ માંડવી નગરપાલિકાના વોર્ડ નંબર પાંચ અને છની સંવિધાન ગૌરવ દિવસની બેઠક આજે માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબના ઓફિસના પટાંગણમાં આજે આપણે અમે ભેગા થયા છીએ. મુખ્ય મુદ્દો એ છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે રચયિતા એવું બંધારણના અમલમાં આવ્યા અને પચોતેર વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે આજે દેશના નાનામાં નાના નાગરિકને બંધારણ વિશે માહિતી મળે, બંધારણની સત્યતા વિશે ખબર પડે અને ભૂતકાળની કોંગ્રેસની સરકારોએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને જે અન્યાયો કર્યા છે તે ખબર પડે અને તેના માટે વધુમાં વધુ ભારતીય જનતા પાર્ટીએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સન્માન મળે, દલિત સમાજ, આદિવાસી સમાજને બંધારણમાં દર્શાવેલા હક્કો મળે, તે તમામ માહિતીઓ નાનામાં નાના કાર્યકરને મળે તેવા શુભ આશયથી આજે બંધારણીય ગૌરવ દિવસ તરીકે આજની આ બેઠક રાખવામાં આવેલી. અને કોંગ્રેસે જે બાબા સાહેબને જે અપમાનિત કર્યા છે, હળધૂત કર્યા છે, તેની આપણે ખરેખર નોંધ લેવી જોઈએ કે કોંગ્રેસે જે નુકસાન આ દલિત સમાજ અને આદિવાસી સમાજને પહોંચાડ્યું છે, ચાહે બાબા સાહેબને ઓગણીસો બાવનમાં હરાવવાની વાત હોય, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ભારત રત્ન ન આપવાની વાત હોય કે દિલ્હીમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્મારક પણ ન બને તેવી પ્રવૃત્તિ હોય કે જે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ચાહે આદરણીય શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની આગેવાનીમાં થઈ હોય કે ડૉક્ટર શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબની આગેવાનીની કેન્દ્ર સરકારે કરી હોય, પણ ભારતીય જનતા પાર્ટીએ હંમેશા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સંપૂર્ણ માન સન્માન આપ્યું છે અને હંમેશા આપતો રહેશે. એ જ આજની બેઠકનો મુખ્ય હાર્દ હતો અને નાનામાં નાના કાર્યકરને આ સંપૂર્ણ માહિતીથી અમે માહિતગાર કર્યા છે.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.